બાકી મિલકતોને BHAVNAGAR નાગરિક સહકારી બેંક દ્વારા 8 દિવસની આપી મુદત. 8 દિવસમાં જો પૈસા ભરપાઈ નહીં કરે તો મારશે સીલ. BHAVNAGAR નાગરિક સહકારી બેંક દ્વારા બાકી મિલકત ધારકોને 60 દિવસની નોટિસ આપવામાં આવી હતી. જોકે 60 દિવસની અંદર મિલકત ધારકોએ પૈસા ભરેલ નહોતા, જેને લઈને નાગરિક સહકારી બેંકની વસૂલાત ટીમ દ્વારા 4 મિલકતોને સિમ્બોલિક કબજો લઈ લીધો હતો. જેમાં મનીષાબા અનોપસિંહ જાડેજા ભક્તિનગર, રમેશભાઈ દેવજીભાઈ ગોયલ કલચરિયાપરા, ઘોઘાભાઈ કાનજીભાઈ મેર ભરતનગર, રિઝવાન મોહમ્મદભાઈ મદરા પખાલીવાડ સહિત 4 મિલકતોને કબજો મેળવી લીધો હતો. જોકે 8 દિવસમાં બાકી પૈસા નહીં ભરપાઈ કરે તો તે મકાનની હરાજી કરી બેંકની ચૂકવણી કરવામાં આવશે.
આજરોજ અમારી બેંક દ્વારા સિક્યુરિટાઇઝેશન એક્ટ નીચે 60 દિવસની નોટિસ આપેલી, પરંતુ આ 60 દિવસની અંદર જે જે પ્રોપર્ટી હોલ્ડરો હતા એ લોકોએ પૈસા ભરેલ નહોતા અને વારંવાર એમને ટેલિફોનિક અને રૂબરૂ રજૂઆત કરેલી, પરંતુ પાર્ટી દ્વારા પૈસા ન ભરાતા અમે આજરોજ 4 મિલકતોનો સિમ્બોલિક કબજો લઈ લીધો છે. આ 4 મિલકતો પૈકી મનીષાબા અનુપસિંહ જાડેજા ભક્તિનગર, રમેશભાઈ દેવજીભાઈ ગોહેલ કરચલિયાપરા, તોગાભાઈ કાનજીભાઈ મેર ભરતનગર, રિઝવાન મોહમ્મદભાઈ મગરા પખાલીવાડ, આ 4 મિલકત હોલ્ડરોનો સિમ્બોલિક કબજો લઈ લીધો છે અને 8 દિવસની એમને મુદત આપી છે. જો 8 દિવસની અંદર એ લોકો બેંકની બાકી રકમ છે એ નહીં ભરી જાય તો અમે વર્તમાનપત્રમાં એની જાહેરાત આપી જાહેર હરાજીથી આ મિલકત વેચી બેંકનું લેણું પરત લઈ લઈશું.